હું ચત્તો સુઈ નથી શકતો.
બરાબર.
કાં તો કંઈક પડખું આડું કરીને સુઈએ, કાં તો કામ કરીને સુઈએ અને કાં તો અવળા સુઈએ.
બરાબર.
ટૂંકમાં સુવામાં મને બિલકુલ કમ્ફર્ટ નહીં. અને એના કારણે મને પેઇનના લીધે ઊંઘ ઉડી જાય તો પછી ઊંઘ ના.
ઢીલું છોડો. હાથ ઉપર, ઢીલું વાળો હાથને, ઢીલું છોડો. ગુડ ગુડ ગુડ. ઢીલું છોડો. ગુડ. સ્ટ્રેટ. ઢીલું છોડ દો કમરને, કમર, હા, બસ.
મને છે ને કમરનો દુખાવો બહુ છે અને અહીંયા ડોકે દુખે અને વચ્ચે બરડામાં છેક સુધી દુખે.
હમ હમ હમ
દિવસ દરમિયાન મારે વર્ક કરવાનું હોય તો કોમ્પ્યુટર વર્ક છે, તો પછી સતત મને કમરમાં દુખાવો રહ્યા કરે.
બરાબર.
એવું થાય કે મજા ના આવે ટૂંકમાં મને આખો દિવસ. સતત દુખાવો મને રહેશે. દુખાવો મટન થાય મટન થાય એવું નથી, સતત મને દુખાવો રહે.
કેટલા ટાઈમથી છે આ બધા ઇસ્યુ?
આમ જોવા જઈએ ને તો મારે દુખાવો રહ્યો ને આ 2019થી છે.
અહીંયાનો રેફરન્સ કેવી રીતે મળ્યો?
અહીંનો રેફરન્સ અમારા ભત્રીજો છે, એના ફ્રેન્ડ છે, લીંબડીમાં રહે છે.
ઓકે, હા,
એને અહીંયા સારવાર લીધી હતી, એને લગભગ 2 વર્ષનો કમરનો દુખાવો હતો.
ઓકે.
એનાથી રાહત થઈ એટલે પછી આપણે વાત કરી કે આ બીજે જવા કરતાં એક વખત આપણે જોઈએ કેવું
એટલે એ એમઆરઆઈ જોયો, એમાં ગરદનના મણકામાં ઘસારો બતાવે છે અને L4 L5માં ડિસ્ક પ્રોબ્લેમ બતાવે છે, એટલું છે. હવે આના માટે આપણે આર્ટ ઓફ અલાઇનમેન્ટ ટ્રીટમેન્ટ છે, એમાં કાયરોપ્રેક્ટિક ને કપિંગ ને એ બધું અમે કરતા હોઈએ છીએ અને મિનિમમ આ બધા કેસમાં 4-5 સિટિંગ કરતા હોઈએ છીએ રિઝલ્ટ માટે. ઓલમોસ્ટ વન મંથ જેવું થાય 4-5 સિટિંગ કરતા. આ બધું પેઇન થાય છે?
એમ થાય છે. જોરદાર આ ઈ વધતું છે.
હા, આ ઓસ્ટિયોપેનિયા કહેવાય, એટલે થોડુંક બોન ડેન્સિટી ઓછી થઈ હોય, બોનની સ્ટ્રેન્થ ઓછી થઈ હોય, મસલની સ્ટ્રેન્થ ઓછી થઈ હોય, આ બધો દુખાવો એનો છે.
આ દુખાવો સતત થાય મને.
હા, બરાબર. એટલે આપણે અત્યારે અલાઇનમેન્ટ થેરાપી કરશું, એના પછી કપિંગ થેરાપી કરશું. આ બધા આના માટે રહેવાનું કઈ જગ્યાએ?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરથી બહુ બધા આવે છે અહીંયા.